ખાતે પાલડી ટાગોર હોલમાં લોકાર્પણ કરાયું છે. લોકાર્પણ સાથે જ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમદાવાદ શહેર પોલીસ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું. સાયબર સાથી ચેટબોટનું લોકાર્પણ કરાયું. ગૃહમંત્રી હર્ષ સંઘવી, ડીજીપી વિકાસ સહાય ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના સીપી જીએસ મલિક પણ હાજર રહ્યા હતા. અનેક લોકોને પોતાનો ચોરાયેલો સામાન પરત અપાયો છે, સાથે જ રોકડ રૂપિયા સહિત મોબાઈલ ફોન પરત કરાયા. કુલ છવ્વીસ પોઈન્ટ પચીસ કરોડનો રોકડ સહિત મુદ્દામાલ પરત કરાયો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કર્યા અમદાવાદ પોલીસના વખાણ.
જો તમે સાચા સમયે, રાઈટ ટાઈમે તમે જો પોલીસ સ્ટેશન સુધી પહોંચો અને જો પોલીસ પર વિશ્વાસ રાખશો, તો જરૂરથી આજે નહીં તો કાલે આ ચોરોને શોધીને તમારો કિંમતી સામાન તમારા સુધી પહોંચાડવા માટે પોલીસ સ્ટેશન દ્વારા કામગીરી થશે, થશે ને થશે. અને મને વિશ્વાસ છે કે મોટા ભાગના લોકોને ન્યાય અપાવવામાં આપણે સફળતા મળશે.
આજે આપણે અહીંયા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અને સાયબર સાથી ચેટબોટ ચેટબોટના એના ઇનોગ્રેશન કરવામાં આવ્યા. આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હસ્તક આપણે લગભગ છવ્વીસ કરોડના જે મુદ્દામાલ છે એ પરત કરવામાં અત્યારે આવી રહ્યા છે. આજે હોય છે જ્યારે કોઈ ગુનો બને, દાખલા તરીકે ચોરી હોય કે સાયબર ફ્રોડ હોય, ચીટિંગ હોય, એમાં જે મુદ્દામાલ હોય છે એ જે અરજદાર છે એને પરત આપવાની એક પ્રક્રિયા હોય છે. એમાં કોર્ટથી ઓર્ડર મેળવવાનું હોય છે, પછી એમને આવીને પછી એને પરત આપવાની એ પ્રોસેસ હોય છે. એ તમામ પ્રોસેસ ઝડપથી થાય અને અહીંયા પોલીસ સામેથી એને બોલાવીને એના મુદ્દામાલને પરત આપે છે. એક આ પ્રોએક્ટિવ પોલીસનો અભિગમ છે. આમે આજે માનનીય ગૃહમંત્રીશ્રીએ આ અંગે ખૂબ જ પ્રશંસા કરી અને અમુક એવા એવા કેસો જે જૂના હતા, ઘણા બધાના ગોલ્ડ જ્વેલરી વગેરે, કેશ, એ બધા પરત આપવામાં આવ્યા.
ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સર, અમદાવાદ શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી પ્રતિભાજી, મંચ પર ઉપસ્થિત તમામ સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, D G P C I D crime Shri Manoj Agarwal, police commissioner Shri Gyanendra Malik, Ahmedabad શહેરના અહીંયા ઉપસ્થિત તમામ વરિષ્ઠ પોલીસ અધિકારીગણ, ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત અમદાવાદ શહેરના નાગરિકો, પ્રેસના મિત્રો, આજની આ કાર્યક્રમને મહત્વપૂર્ણ એટલા માટે કહીએ છીએ કે મને નથી લાગતું કે કોઈ પણ દેશના કોઈ પણ રાજ્યમાં ગુજરાત રાજ્યની, ગુજરાત સરકારની, ગુજરાત પોલીસની તેરા તુજકો અર્પણ કાર્યક્રમ જેવી કોઈ પણ કાર્યક્રમ અન્ય કોઈ પણ રાજ્યમાં આપણે ક્યારે સાંભળ્યા અને જોયું. ગુજરાત પોલીસની જે પ્રજાલક્ષી અભિગમ છે, ગુજરાત સરકારની જે પ્રજાલક્ષી અભિગમ છે, એનો કદાચ સૌથી સુંદર ઉદાહરણ, સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ જે કંઈ હોય તો આ પ્રોજેક્ટ છે તેરા તુજકો અર્પણ.